નમસ્કાર મિત્રો, આપ સૌનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમે તમારા માટે રોજ નવી યોજના, ખેડૂતોને લગતી યોજનાઓ તેમજ ખેતીને લગતી તમામ માહિતી આપણા વિડીયો દ્વારા આપવામાં આવે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઈ શ્રમ કાર્ડ યોજના વિશે. ઈ શ્રમ કાર્ડના ફાયદા શું છે, ઈ શ્રમ કાર્ડની નવી સેવાઓ શું છે, ઈ શ્રમ કાર્ડ વીમો તથા વર્ષે 36,000ની સહાય કેવી રીતે મેળવવી તેના વિશે વિડીયોમાં વિગતવાર વાત કરીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, સૌપ્રથમ જોઈએ તો કેન્દ્ર સરકાર અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરોને સામાજિક સુરક્ષા આપવા માટે ઈ શ્રમ યોજના ચલાવી રહી છે. સરકારે કામદારો માટે ઈ શ્રમ પોર્ટલ પણ શરૂ કર્યું છે. આ યોજનાનો ઉદ્દેશ્ય અસંગઠિત કામદારોનો ડેટાબેઝ એકત્રિત કરવાનો અને તેમને વિવિધ સરકારી યોજનાનો લાભ આપવાનો છે. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા મજૂરો ઈ શ્રમ કાર્ડ બનાવીને અનેક પ્રકારની સરકારી યોજનાઓનો લાભ મેળવી શકે છે. મિત્રો, આ યોજના દ્વારા સરકાર 2 લાખ રૂપિયાના અકસ્માત વીમાનો લાભ આપે છે. દેશમાં તમામ અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા કામદારો ઈ શ્રમ કાર્ડ યોજનાનો લાભ મેળવી શકે છે. આ પોર્ટલ દ્વારા દેશના તમામ મજૂરોને એક પોર્ટલ પર જોડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સરકાર ભવિષ્યમાં જે પણ યોજના શરૂ કરશે તેનો લાભ કામદારોને ઈ શ્રમ પોર્ટલ દ્વારા જ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ઈ શ્રમ કાર્ડ માટે નિર્ધારિત લાયકાત ધરાવતા કામદારો અને મજૂરોએ ઈ શ્રમ કાર્ડ પોર્ટલ પર નોંધણી કરાવવી જરૂરી છે અને એ માટે ઈ શ્રમ કાર્ડ બનાવવા માટે સત્તાવાર વેબસાઇટ eshram.gov.in પર જઈને નોંધણી કરાવી શકો છો. આ સિવાય સીએસસી સેન્ટર પર જઈને પણ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો ઈ શ્રમ કાર્ડ માટે નોંધણી કરાવવા માટે કામદારોએ કેટલાક મહત્વપૂર્ણ દસ્તાવેજોની પણ જરૂર પડશે, જેમ કે અરજદારનું આધાર કાર્ડ, આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવેલ mobile number, bank account number. આવા દસ્તાવેજોને આધારે સરળતાથી ઈ લેબર કાર્ડ માટે નોંધણી પ્રક્રિયા પૂર્ણ કરી શકાય છે. મિત્રો, અસંગઠિત ક્ષેત્રમાં કામદારો અને મજૂરોનો લાભ માટે કેન્દ્ર સરકારે એક પોર્ટલ પણ બનાવ્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનામાં રજિસ્ટર્ડ કામદારોને 60 વર્ષ પૂર્ણ થવા પર પેન્શનના રૂપિયા દર મહિને 3,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. મિત્રો, દર મહિને 3,000 એટલે કે વર્ષે 36,000 રૂપિયા આપવામાં આવશે. તમામ કામદારોને પોર્ટલ પર નોંધણી કરાવ્યા પછી ઈ શ્રમ કાર્ડ આપવામાં આવશે, જેના દ્વારા તેઓ આ યોજનાનો લાભ લઈ શકશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ કાર્ડ 12 અંકનું હોય છે. મિત્રો, ઈ શ્રમ પોર્ટલ પર રજિસ્ટર્ડ કામદારોને 2 લાખ રૂપિયા સુધીના અકસ્માત વીમાની સુવિધા આપવામાં આવે છે. જો અકસ્માતમાં કામદારનું મૃત્યુ થાય તો તેમના પરિવારને 2 લાખ રૂપિયા આપવામાં આવશે. જો કામદાર અકસ્માતમાં આંશિક રીતે વિકલાંગ થઈ જાય તો તેમને 1 લાખ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. રજિસ્ટર્ડ કામદારોને યુએન આપવામાં આવે છે, જેમાં તેઓને સરકારી યોજનાનો લાભ મળી શકે છે. અને મિત્રો, આવી જ રીતે નવી નવી યોજનાની માહિતી તથા ખેડૂતોને લગતી માહિતી જાણવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવી નવી માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં. આભાર મિત્રો.